નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. વાગરા તાલુકાના સુવા ગામે ગ્રામ પંચાયત ખાતે અંકલેશ્વરની શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને ઘરડા કેમિકલ્સના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક આંખ રોગ નિદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં જરૂરિયાતમંદ લોકોને નિઃશુલ્ક ચશ્મા પણ આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં આંખ રોગના, હાડકા રોગના, સ્ત્રી રોગના, બાળક રોગના, જનરલ ફિઝિશિયન, જનરલ સર્જન, આ તમામ રોગના નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી અને હોસ્પિટલના સ્ટાફ દ્વારા દર્દીઓની તપાસણી કરવામાં આવી હતી. દવા અને આંખમાં ટીપા, ચશ્મા નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા. સુવા તથા આસપાસના ગ્રામ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. લોકોના ચહેરા ઉપર એક સંતોષજનક સ્મિત ઉભરી આવ્યું હતું.
શ્રીમતી જયાબેન મોદી અને ઘરડા કેમિકલ્સના સંયુક્ત ઉપક્રમથી આજરોજ સુવા ગામે હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખોના રોગો જેમાં આંખોના રોગોના ચશ્મા, દવાઓ અને અન્ય જનરલ ફિઝિશિયન, જનરલ સર્જન, હાડકાના રોગો જેવા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો ઉપલબ્ધ થયા હતા. અને આ રોગ બધા રોગોના ડૉક્ટર્સનો ગ્રામજનોએ ખૂબ જ વિશાળ માત્રામાં લાભ લીધો હતો. અને આવા અવારનવાર સીએસઆરના કેમ્પો આવા જરૂરિયાતમંદ ગામોમાં થતા રહેવા જોઈએ અને ઘરડા કેમિકલ્સ અને ગ્રામ પંચાયતનો પણ ખૂબ જ સહકાર મળ્યો છે, જેના થકી આ કાર્યક્રમ ખૂબ સફળતાપૂર્વક પાર પાડવામાં મદદ મળી છે. ધન્યવાદ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.